સૌરાષ્ટ્રનું પાટનગર એવા રાજકોટના ધબકતા હૃદયની અંદર આશા અને અપેક્ષાઓનો દીવ જલાવવા માટે રાજકોટને વંદન કરવા આવ્યો છું રાજકોટના જનજનના આશીર્વાદ લેવા આવ્યો છું આજ સૌરાષ્ટ્રના પાટનગર સમાન રાજકોટે સ્વબળે પરસેવાની કમાણીથી રાજકોટની દેશ અને પ્રદેશમાં ઓળખ ઊભી કરી રાજકોટના કેટલાય મધ્યમવર્ગીય પરિવારોએ પોતાની મૂડીથી રાજકોટના પાદરમાં પાયો નાખી એટલે સબવર્સીબલ પંપનો ઉદ્યોગ હોય ફાઉન્ડ્રી ઉદ્યોગ હોય ઓટોમોબાઈલ ઉદ્યોગ હોય ગોલ્ડ ગોલ્ડ જ્વેલરી અને ઇમિટેશન ઇમિટેશનનો ઉદ્યોગ હોય એ દેશ અને પ્રદેશમાં એની ઓળખ આ ઉદ્યોગથી થઈ વેપાર ધંધા ઉદ્યોગ ફૂલા ફાયેલા તો ભૂતકાળમાં મારા યુવાનોને રોજગાર પ્રાપ્ત થયા કમનસીબે જે રાજકોટની ભૂમિએ ચાર ચાર જેટલા મુખ્યમંત્રીઓ આપ્યા નેતાઓ મજબૂત પસંદ કર્યા પણ મજબૂત નેતાઓ રાજકોટની આશા અને અપેક્ષાઓ પરિપૂર્ણ કરવામાં નિષ્ફળ નીવડ્યા લોકોએ સ્વમૂડીથી વેપાર ધંધા અને ઉદ્યોગનો પાયો તો નાખો પણ એને દોડવું હોય અને જો સરકારી સહાયનો ઢાળ મળે તો મારું રાજકોટ એ વિશ્વની અંદર પોતાની અલગ ઓળખ ઉપર કરી શકે ગમનસીબે વિતેલા ઘણા વર્ષોથી રાજકોટે સબળ નેતૃત્વ આપ્યું હોવા છતાં રાજકોટવાસીઓની આશા અને અપેક્ષા પરિપૂર્ણ નથી થઈ એટલે નાના અને મધ્યમ વર્ગીય વેપાર ધંધા ફૂલે ફાલે ઉછરે અને એના મારફત મારા કેટલાય બેરોજગાર યુવાનો એને ઘર આંગણે સમગ્ર સૌરાષ્ટ્રના યુવાનોને રોજગારની તક પ્રાપ્તિ થાય એવું ધમધમતું રાજકોટ ફરી પાછું બનાવવા માટે પરમપૃપાળું પરમાત્મા બધાઈના હૃદયમાં બિરાજમાન થઈ એક પાયાના કાર્યકર્તાને આશીર્વાદ આપે એવી પ્રાર્થના કરતા